મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, સરકાર તમને ફ્રીજ ખરીદવા માટે દસ હજારથી લઈને એક લાખ સુધીની સહાય મળશે. ઓનલાઈન ફોર્મ શરૂ છે, તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે ઓનલાઈન ફોર્મ તમારે કઈ વેબસાઇટ ઉપર ભરવાના છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત સંપૂર્ણ વિગતે જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, સરકાર હાલમાં ચલાવી રહી છે આઈ ખેડૂત પોર્ટલ પર અગત્યની યોજના, ફ્રીજ ખરીદવા માટે સહાય. તો મિત્રો, એની અંદર યોજનાનું નામ છે ડીપ ફ્રીઝર ખરીદવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અત્યારે યોજના ચાલુ છે, રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, જે તમે ત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. મિત્રો, આની અંદર મત્સ્ય પાલન અંતર્ગત જે આ યોજના છે, તો આ યોજનાની અંદર સહાયના ધોરણો છે. ડીપ ફ્રીઝર યુનિટ કોસ્ટ બે લાખમાં પચાસ ટકા સહાય, એટલે કે એક લાખ અથવા ખરેખર ખરીદી કિંમતમાં પચાસ ટકા બેમાંથી ઓછું હોય એ આપવામાં આવશે. તો મિત્રો, આ સરકાર દ્વારા જે સહાય મળે છે એની અંદર જાણીશું કે અરજદાર દ્વારા અરજી કરવાની પ્રક્રિયા ફક્ત નાણાકીય સહાય ચૂકવવા સુધી આખી પ્રક્રિયા આઈ ખેડૂત પર કરવાની છે. બીજી બાબત છે કે લાભાર્થી ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. ત્રીજી બાબત છે, ગુજરાતની અંદર લાભાર્થી મત્સ્ય વેચાણ માટે ખાતું વેલિડ લાયસન્સ મેળવેલ હોવું જોઈએ. બોટ માટે માલિક લાયસન્સ મેળવેલ હોય તેને જ આ લાભ મળશે. તો ડીપ ફ્રીઝર ખરીદવા ઉપર મળવાપાત્ર સહાય વિભાગીય વડાએ મજૂર જે મજૂર કરવાની રહેશે, જે મંજૂર કરશે એ અંતર્ગત રહેશે. સરકાર આ સહાય નિયમ અનુસાર ચૂકવવાનું સમયસર કરવાનું રહેશે. લાભાર્થીએ ડીપ ફ્રીઝરની ખરીદી ઓથોરાઇઝ ડીલર પરથી જે છે એ અંતર્ગત કંપની જોડેથી કરવાની રહેશે. જિલ્લા કચેરી એ ડીપ ફ્રીઝરની ભૌતિક ચકાસણી જાતે કરવાની રહેશે તથા ખરીદી બિલ પાછળ ચકાસણી કર્યા અંગેનું પ્રમાણપત્ર પણ આપવાનું રહેશે. તો મિત્રો, સહાય મંજૂર કરવા માટે દરખાસ્ત સમયસર વિભાગીય વડાશ્રીને ઓનલાઈન મોકલવાની રહેશે. સરકારશ્રી તથા ખાતાના વડા તરફથી વખતો વખત જે સુધારા કરવામાં આવે તે માન્ય રહેશે અને સરકાર ચૂકવણી લાભાર્થીના ડાયરેક્ટ બેંક એકાઉન્ટની અંદર કરશે. તો ડીપ ફ્રીઝરની ખરીદી પહેલાં જિલ્લાધિકારીએ સૈદ્ધાંતિક મજૂરી જે છે મંજૂરી છે એ મેળવવાની રહેશે. તો અરજી ડે ડ્રો સિસ્ટમથી મંજૂર કરવામાં આવશે. તો લાભાર્થી વધુમાં વધુ એક ડીપ ફ્રીઝર મેળવી શકશે. તો મિત્રો, આની અંદર લક્ષ્યાંક અંતર્ગત તમારે ઓનલાઈન અરજી ત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ખરીદી માટે ખરીદી અંતર્ગત તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, આની અંદર તમને અવશ્ય સહાય મળશે. ડીપ ફ્રીઝર ખરીદવા માટે સરકાર તમને રાજ્ય સરકાર સૌથી મોટી સહાય આપશે. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. જૈન મિત્રો, માતરમ. જય ગરવી ગુજરાત.